મહાલક્ષ્મી દર્શનથી પરત ફરતા ત્રણ મિત્રોને પારડી હાઈવે પર નડ્યો અકસ્માત, એકનું મોત. અજાણ્યો વાહન ચાલક ત્રિપલ સવાર મિત્રોની બાઇકને ટક્કર મારી થયો ફરાર. મહાલક્ષ્મી દર્શન કરી પરત ફરતા ત્રણ મિત્રોની K T M બાઇકને અજાણ્યા વાહને પારડી પોલીસ સ્ટેશન સામે નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર ટક્કર મારતા એક યુવાનનું મોત થયું છે, જ્યારે બે બચી ગયેલા મિત્રોને હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. વલસાડના સિટી પેલેસ અંબાજી મોહલ્લો ધોબી તળાવ ખાતે રહેતા હર્ષ રમેશભાઈ પટેલ, ઉંમર વર્ષ એકવીસ, ગત રાત્રે લગભગ અગિયાર વાગે તેઓ તેમના મિત્ર સાગર સુભાષભાઈ ગુર્જર, રહે કોસંબા રોડ, મોરા ભાગડા, નવી નગરીનાઓ સાથે રાહુલભાઈ કિશોરભાઈ પવાર, ઉંમર વર્ષ બાવીસ, રહે બોઈસર દાંડીપાડા પાલઘરની K T M bike number M H અડતાલીસ ડી એ તોતેર એકાણું પર મહાલક્ષ્મી દર્શન કરી ત્રણેય વલસાડ પરત આવી રહ્યા હતા, ત્યારે પારડી પોલીસ સ્ટેશન સામે નેશનલ હાઈવે નંબર અડતાલીસના ઓવરબ્રિજ પર અજાણ્યા વાહન ચાલક પાછળથી પૂરપાટ ઝડપે આવીને K T M બાઇકને ટક્કર મારી હતી, જેમાં ત્રણેય મિત્રો રોડ પર પડી ગયા હતા. જેમાં રાહુલના માથાના ભાગે અજાણ્યા વાહનનું ટાયર ચડી જતા તેનું ઘટના સ્થળે કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું, જ્યારે હર્ષના કપાળ અને જમણા હાથની આંગળીઓમાં સામાન્ય ઈજા થઈ છે, જ્યારે સાગરના કપાળમાં ટાંકા લેવા પડ્યા છે. બંને ઘાયલોને વલસાડ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જોકે અકસ્માત પછી અજાણ્યું વાહન ચાલક સ્થળેથી ફરાર થઈ ગયો હતો. પારડી પોલીસે અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.